કોડાય ખાતે પ્રાથમિક શાળામાં પોષણોત્સવ કાર્યક્રમ યોજાયો. માંડવી તાલુકાના કોડાય ગામે પોષણ ઉત્સવ 2024-25ની વાનગી સ્પર્ધા કાર્યક્રમ યોજાયું હતું. આંગણવાડીની બહેનો તેમજ મુખ્ય અતિથિ વિશેષમાં માંડવી તાલુકા પંચાયત સદસ્ય રાકેશભાઈ રાઠવા, કોડાય ગામના પૂર્વ સરપંચ શ્રી વિરલભાઈ જોશી, પ્રોગ્રામ ઓફિસર શ્રી દશરથ પંડ્યા, ઘટક-૨ના C.D.P.O લક્ષ્મીબેન મહેશ્વરી, સુપરવાઈઝર કોડાય સેજો શ્રી ફોરમબેન જોશી, ડોક્ટર ધીરજ સાહેબ, RBSK વિભાગમાંથી ડોક્ટર ઉર્વાબેન અંતાણી, મેડિકલ ઓફિસર મીનલબેન સેંગાણી, સરહદ ડેરી સંચાલક પુનિતભાઈ દવે, આચાર્ય શ્રી વિપુલભાઈ સુથાર, નર્સ સ્ટાફમાંથી મીનાજબેન પિંજારા, હંસાબેન બારોટ, મોટા લાયજા સેજોમાંથી બધા સાથે રહી દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યું હતું. બહેનો દ્વારા કુલ 120થી વધારે વાનગીઓ કોડાય આંગણવાડી કેન્દ્ર મારફતે અપાતા ટીએચઆર અને મિલેટ અને સરગવામાંથી જુદી જુદી વાનગીઓનું પ્રદર્શન અને સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સ્પર્ધામાં વિજેતા 1થી 3 સુધીના વિજેતા બહેનોને મોમેન્ટો અને પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. તેમજ નાના બાળકો દ્વારા કવિતા તેમજ સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરવામાં આવ્યા. આંગણવાડીના બાળકોને અતિથિ વિશેષ દ્વારા બાળકોને ગિફ્ટો આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં માંડવી તાલુકાના ગામડા આંગણવાડી કેન્દ્રમાંથી કોડાય આંગણવાડી કેન્દ્ર, મોટી રાયણ આંગણવાડી કેન્દ્ર, નાની રાયણ આંગણવાડી કેન્દ્ર, સુખપર આંગણવાડી કેન્દ્ર, નાગલપુર, ઢીઠ આંગણવાડી કેન્દ્ર, ધોકડા આંગણવાડી કેન્દ્ર તેમજ કુલ 7 ગામડાઓની આંગણવાડી બહેનોએ વાનગી સ્પર્ધામાં લાભ લીધો હતો અને ટીએચઆર મિલેટમાંથી બનતી વાનગીઓ બાળકો માટે શુદ્ધ અને બાળકો સ્વસ્થ રહે તેવું બાળકોના વાલીઓને જણાવ્યું હતું. બાળકો માટે બારેથી મળતા પડીકાઓ લેવાનું બંધ કરો તેવું જણાવાયું હતું. તેમજ નાના બાળકો જમીને તરત જ બાથરૂમ જતા હોય છે, પાચન ન થતું હોય તો તાત્કાલિક ઇલાજ કરવો તેવું પણ જણાવવામાં આવ્યું હતું. બાળકોને મોબાઈલથી દૂર રાખો જેથી અભ્યાસમાં ધ્યાન આપી શકે તેમજ આંગણવાડીની બહેનોએ પોતાના વિચારો રજૂ કર્યા હતા. આ કાર્યક્રમનું સંચાલન નેહલબેન વિપુલકુમાર વાળાએ સંભાળ્યું હતું અને આભાર વિધિ મધુબેન મહેશ્વરીએ કરી હતી. અહેવાલ સુનિલ મોતા, માંડવી દ્વારા.
મારું નામ ફોરમબેન જોશી છે. મારી પાસે આ સેજો કોડાય સેજો ઇન્ચાર્જમાં છે અને હું ICDS માંડવીથી આવું છું. અને આજે અમારે પોષણ ઉત્સવ 2024-25 અંતર્ગત આજે ટીએચઆર અને મિલેટ્સમાંથી વાનગી બનાવેલી છે, એનું અહીંયા પ્રદર્શન છે. અને મારી તમામ કાર્યકર બહેનો અને તેડાગર બહેનો અને ગામના લાભાર્થીઓ અહીં ભાગ લીધેલો છે.
જી, કુલ કેટલી વાનગીઓ બનાવવામાં આવી છે અને કેટલી બહેનોએ આ કાર્યક્રમ, આંગણવાડીના કાર્યક્રમમાં લાભ લીધો છે?
જી, કુલ 100 જેવી વાનગીઓ છે, 120થી પણ વધારે વાનગીઓ છે, ટીએચઆર અને મિલેટ્સ. ટીએચઆર એટલે કે અમે અમારા ICDS તરફથી જે મળતી સેવાઓમાં બાલશક્તિ છે, એ અમારે 6 માસથી 3 વર્ષના બાળકો માટેનો ખોરાક છે, અમે લોકોને ઘરે આપીએ છીએ. પછી પૂર્ણશક્તિ, જે સગર્ભા બહેનો હોય અને ધાત્રી માતા હોય, 0થી 6 માસના બાળકોની માતા, એને પણ અમે ઘરે આપીએ છીએ મહિનાના 4. અને પૂર્ણશક્તિ જે કિશોરી છે, આપણી કાલની માતા બને છે, એ પૂર્ણશક્તિ છે અમારે એ 15થી 18 વર્ષની કિશોરી શાળાએ જતી ન જતી એને પણ અમે પૂર્ણશક્તિ 4 પેકેટ ઘરે આપીએ છીએ, એમાંથી વાનગી બનાવેલી છે. અને બીજું શ્રી અન્ન મિલેટ્સમાંથી વાનગી બનાવીને અહીંયા નિદર્શન કરેલું જી. એના માટે એ સંદેશો છે કે બાળકોને બહારના જે પેકેટ મળે છે એ તમે ન ખવડાવો, ઘરનો તાજો અને ખોરાક ખવડાવો અને કેન્દ્રમાંથી બનતા જે આપણે પૂરક પોષણ એ મળે છે એમાં એ અપાવો. રોજ આંગણવાડી મોકલાવો બાળકોને નિયમિત, ત્યાં મળતો ખોરાક અપાવો અને ઘરે મળે છે જે ટીએચઆર એમાંથી પણ નવી નવી વાનગી અહીંયા પ્રદર્શિત છે એ પણ તમે ઘરે બનાવો, મહેનત કરો, ઘરે બનાવો અને બાળકોને ખવડાવો. દરેક કેન્દ્ર વાઇઝ અમારે ત્યાં વાલી ગ્રુપ તૈયાર એડ છે, એક્ટિવ છે. એમાં અમારા બહેનો ટીએચઆરમાંથી બનતી વાનગીઓની રૂપરેખા અને રીત મોકલતા જ હોય છે. એમાંથી વાલીઓ જોઈ, વાંચે અને બાળકોને ઘરે બનાવી આપે તો અમને વધારે આનંદ મળશે.
મારું નામ નેહલબેન વિપુલકુમાર વાળા છે. હું નાગલપુર આંગણવાડી 2 કેન્દ્રમાં કાર્યકર તરીકે ફરજ બજાવું છું. સેજો કોડાય, ઘટક માંડવી 2. હા, આજરોજ જે પોષણ ઉત્સવ 2024-25નું આયોજન કરવામાં આવેલ હતું તે આયોજન દીનદયાલ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ ગુજરાત યુનિવર્સિટી દ્વારા 6/12/2024ના રોજ ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ અંતર્ગત પોષણ ઉત્સવ 2024-25માં મહિલા અને બાળ વિકાસના મંત્રી શ્રી ભાનુબેન બાબરિયાના માર્ગદર્શન હેઠળ ટીએચઆર અને મિલેટ્સમાંથી બનતી વાનગીઓનું અહીંયા પ્રદર્શન ગોઠવવામાં આવેલ હતું. તો આ પ્રદર્શનમાં તમામ મિલેટમાંથી બનતી વાનગી તથા ટીએચઆરમાંથી બનતી વાનગી રજૂ કરવામાં આવી હતી. કાર્યક્રમનું આયોજન ICDS વિભાગ માંડવી ખાતેથી આયોજન કરવામાં આવેલ હતું. કોડાય પ્રાથમિક કુમાર શાળાના મેદાનમાં કરવામાં આવેલ હતું ને સમગ્ર કાર્યક્રમમાં તમામ બહેનોની મહેનતથી કાર્યક્રમ સફળ રહ્યો હતો. 100થી 120 જેટલી વાનગીઓ રજૂ કરવામાં આવી હતી અને એ વાનગીઓમાંથી પહેલો, બીજો, ત્રીજો એવો નંબરને ઇનામ પણ આપવામાં આવેલા હતા. પહેલા, બીજા, ત્રીજા નંબરને મિલેટ્સ અને ટીએચઆર બંનેમાંથી ઇનામ મળેલ હતું. ત્યારબાદ બાળકોએ પણ પોતાની કાલીઘેલી ભાષામાં કૃતિ, બાળ વાર્તા છે, નાટક છે રજૂ કરેલ હતા. કિશોરીઓ દ્વારા નાટક રજૂ કરવામાં આવેલ હતું જનજાગૃતિના ભાગરૂપે. તો એ તમામને ICDS વિભાગ દ્વારા ઇનામ આપવામાં આવેલ છે, પ્રમાણપત્ર આપવામાં આવેલ છે અને કાર્યક્રમને સફળ બનાવવા માટે મહેનત કરનાર તમામ હેલ્પર, વર્કર, લાભાર્થી તમામને અત્રેથી અહીંયા સન્માનિત કરવામાં આવેલ છે. અને અહીંયા અતિથિ વિશેષ તરીકે માજી સરપંચ શ્રી વિલેરભાઈ જોશી અહીંયા ઉપસ્થિત રહ્યા હતા. તેમનું પણ માર્ગદર્શન મળેલ હતું અને શાળાના આચાર્ય વિપુલભાઈ દ્વારા ખૂબ સારો એવો સપોર્ટ કરવામાં આવેલ હતો, જેથી અમારો કાર્યક્રમ સફળ રહ્યો હતો.
પ્રજા માટે તો એક જ સંદેશ છે કે કુપોષણ ઘટાડો અને બાળકને તમે જે ઘરમાં બનતો ખોરાક આપો, જે પેકેટ્સ છે, ફૂડ પેકેટ્સ, એનાથી બાળકને દૂર રાખવાનું છે અને જનજાગૃતિમાં સંદેશ ફેલાવવા માટે જ આવા આયોજન થાય છે. અને આ આયોજન જે આજે વાનગીઓ રજૂ કરવામાં આવી છે, મિલેટ્સ વાનગી, ટીએચઆર વાનગી, તેની રેસીપીની બુક પણ અમારા પાસે અવેલેબલ હોય છે આંગણવાડી કેન્દ્રમાં, તો ઓનલાઈન અને ઓફલાઈન પીડીએફ સ્વરૂપે પણ મળી શકે છે, બુક પણ છે. તો લાભાર્થીઓને અમે વધારેમાં વધારે સંદેશ એ જ આપવા માંગીએ છીએ કે વધારે ને વધારે બાળકો આંગણવાડીનો લાભ લે અને આંગણવાડીમાં મળતી સેવાઓનો લાભ લઈ અને પોતાના બાળકોને ઘરમાં બનતી વાનગી ખોરાક જ્યારે આપશે, શિક્ષણ અને પોષણ તો જ ઉપર આવશે. અને આવા કાર્યક્રમો ત્યારે જ અમારા સફળ ગણાશે કે જ્યારે માતાઓ અને બાળકો કિશોરીઓથી જાગૃતિ લાવવાની જરૂર છે કે એ લોકો જ્યારે જાગૃત થશે અને આ બધું જ્યારે બાળકોને બહારનો ખોરાક આપવાનું બંધ કરશે ત્યારે જ આવા કાર્યક્રમો બંધ થશે અને આપણા કાર્યક્રમો ત્યારે જ સફળ થયા ગણાશે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના 8 વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ.
સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Sanghar Farm and Nursery. Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા 1965થી સતત કાર્યરત કચ્છમાં સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. બોરના રોપાની બુકિંગ ચાલુ છે, જેમાં એપલ બોર, જમ્બો બોર, ઉમરાન બોર વગેરે કલમ બનાવી આપશું. સંઘાર ફાર્મ એન્ડ નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: Sanghar Farm and Nursery, post Pipri, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: સંઘાર નારાયણભાઈ સામજી, 9825418961, 9925603172. Sanghar Ramjibhai R, 9909450515. Shri Pratham Sarees and Lehenga department, designer studio.
આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.